નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાનું Paliyad ગામે ઉમા પાર્ક સોસાયટી વિછિયા રોડ ઉમા પાર્ક સોસાયટીમાં ગણેશજીની સ્થાપના છેલ્લા છ વર્ષથી કરવામાં આવે છે. તેમજ સોસાયટીના બધા ભાઈઓ બહેનોએ ખૂબ જ ઉત્સાહથી નવ દિવસ ગણપતિની વિધિપૂર્વક પૂજા આરાધના કરવામાં આવે છે. ગણેશોત્સવ દરમિયાન રોજ રાત્રે આરતી, થાળ, સ્તુતિ, પ્રસાદ વિતરણ કરી રહીશો ધન્યતા અનુભવે છે. ત્યારબાદ રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. રાત્રે સોસાયટીના લોકો માટે નાસ્તાનું આયોજન થાય છે. આ આયોજનમાં બોટાદ મામલતદાર કચેરી, પાળિયાદ પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ તથા ગામ લોકોનો ખૂબ જ સહયોગ મળે છે. ગણેશોત્સવના અંતિમ દિવસે ગણેશજીને મહા અન્નકૂટ ધરવામાં આવે છે. ત્યારબાદ બપોરે મહાઆરતી કરી વાજતે ગાજતે નાના પાળિયાદ ગામ ડેમ ખાતે દાદાની વિધિપૂર્વક વિસર્જન કરવામાં આવે છે. Bureau report Vipul Taviya, Botad.
મારો પરિચય નિલેશભાઈ બાબુભાઈ મેર, રહેવાસી Paliyad, વિછિયા રોડ, ઉમા પાર્ક સોસાયટી. અમે દર વર્ષે ગણેશ ઉત્સવનું ધામધૂમ ધામધૂમપૂર્વક ખૂબ જ ઉત્સાહથી સોસાયટીના તમામ રહીશો દાદાની પૂજા અર્ચના કરીએ છીએ. નવ દિવસ અમે દાદાની પૂજા અર્ચના કરી અને નવમા દિવસે અમે ગણેશ વિસર્જનનું આયોજન કરતા હોઈએ છીએ. એમાં ભાઈ ભક્તો તથા ગામના લોકો, સમગ્ર ગામજનો પણ આ કાર્યક્રમની અંદર ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. તમામ કચેરીના કર્મચારીઓ, પોલીસ સ્ટેશન, બોટાદ જિલ્લા નાયબ મામલતદાર, મામલતદાર શ્રી તમામનો સહયોગ અમને પૂરેપૂરો આ કાર્યક્રમની અંદર રહે છે. જ્યાં પણ જરૂર પડે ત્યાં ખડે પગે અમારી મદદ કરે છે. અને આ કાર્યક્રમની અંદર અમે લગભગ આ અમારું છઠ્ઠું વર્ષ છે. છ વર્ષથી અમે દાદાને રોજ સાંજે ભેગા થઈએ, પૂજા અર્ચના કરી અને રાત્રે રાસ ગરબાનું આયોજન અને રાત્રિ નાસ્તાનું આયોજન પણ કરતા હોઈએ છીએ ભક્તો માટે. આ સમગ્ર કાર્યક્રમની અંદર તમામ લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક રાસની રમઝટ બોલાવે છે અને નાના પાળિયાદ ખાતે ગોમાન ડેમ ખાતે અમે દાદાનું વિસર્જન કરી ભાઈ ભક્તો બધા ધન્યતા અનુભવતા હોઈએ છીએ. આપનો પરિચય?
મારું નામ ધરજીયા વિનોદભાઈ છે. હું ઉમા પાર્ક સોસાયટીમાં રહું છું.
અમે આ ગણેશ ઉત્સવ લગભગ આ છઠ્ઠું વર્ષ છે અમારે. બધાય ઉમા પાર્કના રહીશો, બધાય તમામ મિત્રો, બધા બહુ ખૂબ ઉત્સાહથી અમે ઉજવતા હોઈએ છીએ. રોજે સાંજે નવ વાગે અમે આરતી કરવી છીએ, પછી રાસ ગરબાનું આયોજન હોય છે. એમ નવ દિવસ અમે બધું ધામધૂમપૂર્વક બધાની ઉત્સાહની સાથે અમે ઉજવતા હોઈએ છીએ. તો અમે દાદાને જ્યારથી બેહારવી ત્યારથી વિસર્જન સુધીમાં અમે બહુ બહુ ઉત્સાહિત હોઈએ છીએ. અને નવમા દિવસે અમે ગોમા ડેમમાં વિસર્જન બહુ ઉત્સાહથી કરવી છીએ. અને અમે આ દાદાના મંદિરમાં ગણેશ બાપાનું સ્થાપન કરેલ છે, તો અમે બહુ ધન્યતા અનુભવીએ છીએ. અને અમને ઉમા પાર્ક સોસાયટીમાં જેટલા તમામ લોકો રહે છે એનો બહુ સારો સાથ, સપોર્ટ, સહકાર બધું મળે છે અમને બહુ જ. છેલ્લા દીએ અમે અણકોટ ભવ્યથી ભવ્ય રીતે બનાવીએ છીએ અને બપોરે મહા મહા આરતી કરવી છીએ અને મહાપ્રસાદનું પણ આયોજન કરવીએ છીએ.
જય ગણપતિ દાદા.